ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. સમાની વ આકૂતિઃ સમાના હૃદયાનિ વઃ સમાનમસ્તુ વા મનો યથા વઃ શુશ્રુષાસતિ. ઋગ્વેદ 10:191-4. બધા લોકો એક સરખા સંકલ્પવાળા બનો, બધાના હૃદય એક બનો અને મનમાં ઐક્ય સ્થપાવો, જેથી કોઈ દુઃખી ન રહે. મનુષ્ય સામાજિક પ્રાણી છે. તેનો સંબંધ સમાજ સાથે છે. તે સમાજનું એક અભિન્ન અંગ છે. સમાજના સહકારથી જ મનુષ્ય પોતાના જીવનની પ્રવૃત્તિઓને યોગ્ય રીતે ચલાવી શકે છે. સામાજિક સંગઠન નિર્બળ માનવીને પણ બળવાન અને અશક્ત માનવીને પણ શક્તિશાળી બનાવી દે છે. સંઘે શક્તિ કલાયુગે, અર્થાત આ કળિયુગમાં સંગઠનમાં જ શક્તિ છે. સદગુણોવાળા થોડા મનુષ્યનું સંગઠન બને તો તે સમાજ માટે ખૂબ કલ્યાણકારી સાબિત થાય છે. રેસાને ભેગા કરીને જાડું મજબૂત દોરડું બનાવી શકાય છે અને તેના દ્વારા ગાડા ગોડા હાથીને પણ બાંધી શકાય છે. સંગઠનનો મહિમા અપરંપાર છે. સમાજમાં પ્રતિષ્ઠિત મનુષ્ય તરીકે જીવંત રહેવા માટે લોક કલ્યાણની ભાવનાથી તરબોળ થયેલા મનુષ્યો સંગઠિત થઈને કાર્ય કરે છે. રાક્ષસી મનુષ્યના સંગઠનો તો દરેક જગ્યાએ જોવા મળે છે. ચોર, લૂંટારા, ડાકુઓ, ભ્રષ્ટાચારી અને વ્યભિચારી મનુષ્યો જીવના જોખમે પણ એકબીજાને મદદ કરે છે. ચોર અને ગુનેગારોની ટોળીઓ આંતરરાષ્ટ્રીય સ્તરે કાર્ય કરતી રહે છે. સમાજમાં દૂષિત વાતાવરણ ફેલાવતી રહે છે. આવી મુસીબતોની સામે લડવા માટે પ્રાચીન ઋષિઓએ એકતાનું મહત્વ સમજીને હંમેશા સંગઠન પર જ ભાર મૂકતા હતા. સંગઠનના મૂળ ત્રણ તત્વો છે: વિચારોની એકતા, હૃદયની એકતા અને મનની એકતા. કોઈપણ પ્રકારના સંગઠન માટે સૌથી પહેલી જરૂરિયાત છે સંગઠિત થનાર દરેક મનુષ્યમાં વિચારની સમાનતા હોય. જો એકતા ન હોય, વિચારોમાં તફાવત તથા ભેદભાવ હોય તો પછી સંગઠન મજબૂત બની શકતું નથી. જ્યાં વિચારોની એકતા હશે ત્યાં બધાનું લક્ષ્ય અને સાધ્ય એક જ હશે. તે એક લક્ષ્ય જ બધાને એક માળામાં બાંધી રાખવામાં સમર્થ બનશે. બીજી જરૂરિયાત છે હૃદયની એકતા. લક્ષ્ય ભલે એક સરખું હોય, પરંતુ જો તેમાં દરેક મનુષ્ય હૃદયથી શુદ્ધ અને પૂર્ણ ભાવથી સહયોગી નહીં બને તો પૂર્ણ રીતે સફળતા પ્રાપ્ત કરી શકાશે નહીં. મનની એકતા અત્યંત જરૂરી છે. લક્ષ્ય એક જ હશે, હૃદયમાં પણ પૂરી સહાનુભૂતિ થશે, પરંતુ જો કાર્ય કરવાની લગન નહીં હોય, પ્રેરણા નહીં હોય અથવા મનની પરિપક્વતા નહીં હોય તો તે સંગઠન મજબૂત નહીં બની શકે.
અધકચરા મનથી કરેલું કાર્ય ક્યારેય પણ પૂર્ણ થઈ શકતું નથી. મનરૂપી ઘોડાને લગામથી બાંધીને પૂર્ણ મનોયોગથી જ્યારે કાર્યને આગળ ધપાવવામાં આવે છે ત્યારે સંગઠન સુવ્યવસ્થિત અને મજબૂત રહી શકશે. મનની અંદર પ્રત્યેક ક્ષણે આવતા વિચારોની માનવ જીવન ઉપર ઊંડી અસર થાય છે. વિચાર જ મનુષ્યને પ્રગતિ કરાવે છે અને વિચાર જ માનવીને અધોગતિની ખાઈમાં નાખી દે છે. માણસ જેવું વિચારે છે તેવો જ બની જાય છે. મનનું ચિંતન આપણા બધા કાર્યોમાં ખૂબ મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. એટલા માટે મનને હંમેશા કુવિચારોથી દૂર રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. દ્રઢ આત્મશક્તિ દ્વારા જ આપણે અનેક પ્રલોભનથી આપણું રક્ષણ કરી શકીએ છીએ. સ્વસ્થ અને જીવંત સમાજના ઘડતર માટે આત્મબળના પ્રચંડ તેજવાળા મનુષ્યનું સંગઠન આધારભૂત સાબિત થશે. બોલીએ સદગુરુ ભગવાનનો જય, આજ કા આનંદનો જય, આદ્ય શક્તિમાં ગાયત્રી માતનો જય, પોતપોતાના માત પિતાનો જય, કુળદેવી માતનો જય. ઓમ ગમ ગણપતે નમઃ. પાર્વતી પતય હર હર મહાદેવ હર.